પાંચ પાંડવો કૌરવો અને પાંડવોના મહાકાવ્ય મહાભારતના મુખ્ય પાત્રો છે. પાંડવોના પિતા પાંડુ અને માતા કુંતી તથા માદ્રી હતા. પાંચ પાંડવોના નામ યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ છે. યૂધિષ્ઠિર: યૂધિષ્ઠિર પાંડવોમાં મોટા ભાઈ છે. તેમને ધર્મરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ અત્યંત ધર્મપરાયણ અને સત્યવચન પાળનાર હતા. ભીમ: ભીમ તેમના શારીરિક બળ માટે પ્રસિદ્ધ છે. તેમણે કૌરવોના દુર્યોધનનો પરાજય કર્યો હતો અને પોતાના દુશ્મન હિડિંબા અને બકાસુર જેવા રાક્ષસોને માર્યા હતા. અર્જુન: અર્જુન મહાન ધનુર્ધર હતા. તેમણે કુરુક્ષેત્રના યુદ્ધમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. કૃષ્ણના માર્ગદર્શન હેઠળ અર્જુને અનન્ય શૌર્ય દર્શાવ્યું હતું. નકુલ: નકુલ અને સહદેવ બંને માદ્રીના પુત્રો છે. નકુલ ઘોડેસવારીમાં કુશળ અને સુંદરતા માટે જાણીતા છે. સહદેવ: સહદેવ જ્યોતિષવિદ્યામાં નિષ્ણાત અને વિદ્વાન હતા. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન તેઓને ઘણો જ્ઞાન અને શૌર્ય દર્શાવ્યું હતું. પાંચ પાંડવોને તેમના ધર્મ, શૌર્ય અને બલિદાન માટે હંમેશા યાદ કરવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં તેમની ભૂમિકા અગત્યની રહી છે.